હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે નાસ્તા માટે પનીર પરોઠા બનાવીશું. 1 કપ ઘઉંનો લોટ લેવાનો છે, સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે, 1 ચમચી ચીલી ફ્લેક્સ લેવાના છે. હવે મોવન એડ કરીશું, પછી થોડા ધાણા એડ કરીશું. હવે મિક્સ કરી લેવાનું છે, બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી આપણે લોટને બાંધી દેવાનો છે. હવે થોડું થોડું પાણી એડ કરીશું. હવે લોટને સરસ રીતે બાંધી દેવાનો છે. પરાઠાનો લોટ બાંધવાનો છે. હવે સરસ રીતે લોટ બંધાઈ ગયો છે. 10થી 15 મિનિટ ઢાંકી દઈશું. હવે આપણે તેલ લેવાનું છે, જીરું એડ કરીશું, વેજીટેબલ શેકી લેવાનું છે. હવે જીરું થઈ જાય પછી એમાં ડુંગળી એડ કરી દઈશું, ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. હવે હલાવી દેવાની છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બરાબર થોડી સાતડી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય પછી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે કેપ્સિકમ ઝીણા સમારી લીધા છે, એડ કર્યા છે અને ગાજરનું છીણ લઈ લેવાનું છે. હવે મિક્સ કરી લઈશું, બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને પનીર વેજીટેબલ પરાઠા પણ કહેવાય છે. હવે સતળાઈ ગયું છે, એકદમ સરસ એવું.
પછી આપણે મસાલો એડ કરીશું. ચાટ મસાલો એડ કરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. અડધી ચમચી હળદર એડ કરી છે. ચીલી ફ્લેક્સ એડ કર્યા છે અને પનીર લઈ લેવાનું છે. પનીરને છીણી લઈશું. પનીરનું છીણ કરી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારે જેટલું જોઈતું હોય એ પ્રમાણે પનીરને છીણી લેવાનું છે. પછી આપણે મિક્સ કરી લઈશું. હવે થોડું પનીર એડ કરીશું. પછી મિક્સ કરી લેવાનું છે. હવે ધાણા એડ કરી દેવાના છે. પછી આપણે પરાઠા વણી લેવાના છે. હવે ઉપરથી થોડું ચીઝ એડ કર્યું છે. હવે આપણે વણી લઈશું, પરાઠા વણી લઈશું. એકદમ હલકા હાથે ભાખરી વણતા હોય એ જ રીતે આપણે વણી લેવાના છે. હવે સરસ એવો પરાઠો મસ્ત બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એમાં વેજીટેબલ એડ કરીશું. આવી રીતે ત્રિકોણ પાડવાનું છે. આવી જ રીતે શેપ આપી દેવાનો છે, તો તમારો પરાઠા એકદમ સરસ થશે. હવે આપણે એક સાઈડથી પહેલાં વાળી લઈશું આવી રીતે, પછી બીજી સાઈડથી વાળી લેવાનું છે. એકદમ આવી રીતે શેપ આલી દેવાનો છે. પછી આ સાઈડથી વાળી લેવાનું છે. પછી થોડો લોટ લઈને હલકા હાથે વણી લેવાનું છે. આવી જ રીતે ધીરે ધીરે વણવાનું છે.
એકદમ સરસ એવો શેપમાં પરાઠા બનીને રેડી થઈ ગયો છે. આવી જ રીતે બધા જ પરાઠા વણી લેવાના છે. હવે આપણે શેકી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે બીજી સાઈડ ફેરવી લઈશું. એકદમ સરસ એવો શેકાઈ ગયો છે એક સાઈડ, અને પછી પર તેલ કે બટર જે પણ લગાવવું હોય એ લગાવી દેવાનું છે. હવે બીજી સાઈડ શેકી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને આવી નવી નવી વાનગી મળતી રહેશે. હવે સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે પનીર પરાઠા બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.